નમસ્કાર દર્શક મિત્રો, RK NEWS ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના કેવડી ગામે શ્યામા પ્રસાદ મુખર્જી રૂર્બન મિશન યોજના અંતર્ગત ઉમરપાડા તેમજ આજુબાજુના તાલુકાના વિસ્તારના ખેડૂતોના ઉત્થાન માટે તેમજ તેમના હિતને કેન્દ્ર સ્થાને રાખી આ યુનિટ દ્વારા મૂલ્યવર્ધન થકી ખેત પેદાશોનું પોષણક્ષમ ભાણું મળી રહે તે માટે એગ્રો પ્રોસેસિંગ યુનિટનું ઉદ્ઘાટન સમારોહ તથા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઉમરપાડાને હસ્તાંતરિત કુલ રૂપિયા ત્રણસો છ લાખના ખર્ચે ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પૂર્વ મંત્રી શ્રી ગણપતસિંહ વસાવાએ જણાવ્યું હતું કે આ યોજના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા બે હજાર સોળના રોજ શુભારંભ કરવામાં આવ્યો અને બે હજાર એકવીસમાં મારા હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું અને આજે એગ્રો પ્રોસેસિંગ યુનિટનું ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો. આ એગ્રો પ્રોસેસિંગ યુનિટ અંતર્ગત soya processing unit, rice mill, atta making plant તેમજ દાળ મિલ થકી એગ્રો પ્રોડક્ટનું વેલ્યુએશન થનાર છે, જેથી ખેડૂતોએ ઉપજનું સારું વળતર મળી રહેશે, ગુણવત્તાયુક્ત પ્રોડક્ટ મળી રહેશે અને ખેડૂત પરિવારોનું જીવન ધોરણ ઊંચું આવશે. આ યોજનાનો લાભ ઉમરપાડા, માંગરોળ, માંડવી, સેલંબા, વાલિયા, નેત્રંગ તથા ડેડિયાપાડાના તાલુકાના તમામ નાના મોટા ખેડૂતોને મળશે. ઉપરોક્ત કૃષિ કીટ વિતરણ કાર્યક્રમમાં એપીએમસી ચેરમેન શ્રી શામસિંહભાઈ વસાવા, સેક્રેટરી અજીતસિંહ અટોદરિયા, અધ્યક્ષ શ્રી આદિજાતિ અને મહિલા બાળ વિકાસ સમિતિ શ્રીમતી દરિયાબેન વસાવા, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી રાજુભાઈ વસાવા, તાલુકા સંગઠન પ્રમુખ શ્રી વાલજીભાઈ વસાવા, મહામંત્રી શ્રી અર્જુનભાઈ વસાવા, અમીશભાઈ વસાવા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી રમેશભાઈ વસાવા, તાલુકા પંચાયત સદસ્ય શ્રી સામાજિક અગ્રણી શ્રી શાંતિલાલભાઈ વસાવા, શ્રી નાનસિંહભાઈ વસાવા, સરપંચ શ્રી વિનયભાઈ વસાવા, સરપંચ, ડેપ્યુટી સરપંચ શ્રી, ખેડૂતો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.